અમરેલીની બજારોમાં હાલ ગણપતિની મૂર્તિઓ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અહીં રાજસ્થાનથી આવેલા મારવાડી કારીગરો હાલ ભગવાન ગણેશની મૂર્તિઓ બનાવવામાં વ્યસ્ત બન્યા છે. આ કારીગરો મૂર્તિઓ બનાવી પેટીયું રળે છે. આ કારીગરો દ્વારા રૂપિયા બસો એકાવનથી લઈને રૂપિયા વીસ હજાર સુધીની મૂર્તિઓ બનાવવામાં આવે છે.
આ વર્ષે ને બરાબર મોડું થયું ને એ હિસાબથી મૂર્તિ ઓછી બુકિંગ થઈ અમારે, એવું છે. મોડીને દસ હજાર, પંદર હજાર, વીસ હજાર તકની મૂર્તિ અમારા પાસે દસ દસ ફૂટની, પંદર ફૂટની મૂર્તિ છે.
મૂર્તિકારોના જણાવ્યા પ્રમાણે એક મૂર્તિ બનાવવા પાછળ આશરે ત્રણ દિવસ જેટલો સમય લાગે છે અને અલગ અલગ મૂર્તિઓના ભાવ પણ અલગ અલગ હોય છે. ખાસ કરીને આ મૂર્તિકારોમાં કૃષ્ણા, મદ્રાસી અને શિવ પરિવારની મૂર્તિઓ સવિશેષ બનાવે છે. હાલ જ્યારે મોંઘવારી વધી ગઈ છે ત્યારે મૂર્તિઓની કિંમતમાં પણ રૂપિયા પાંચસોથી હજારનો વધારો થયો છે. છતાં આ કારીગરો તેમની મૂર્તિઓ ખપી જવાની આશા સેવી રહ્યા છે. Hiren Raviya, V T V, Amreli.